Ankleshwar શહેરના બજારોમાં શાકભાજીમાં મહત્વપૂર્ણ લીંબુ, મરચાં અને આદુ સહિતની શાકભાજીઓના ભાવમાં ધરખમ વધારો થયો છે. લીંબુ 200 રૂપિયા, મરચાં 100 રૂપિયા અને આદુનો 120 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હોલસેલ માર્કેટમાં ભાવ પહોંચ્યો છે. ડુંગળી, બટાકાના ભાવમાં પણ 20% વધારો જોવા મળ્યો છે. આ સાથે જ લસણના ભાવ પણ ઊંચા પહોંચ્યા હતા, જે બાદ હવે આદુ, લીંબુ, મરચાં, ટામેટાં, ડુંગળી, બટાકાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદે ખેડૂતોના ઊભા પાકનો દાટ વાળ્યો હતો. બજારમાં આવક ઓછી હોવાથી ભાવ આસમાને પહોંચી ગયા છે. તમામ શાકભાજીથી લઈ રસોઈમાં બનતી વાનગીમાં આદુ, લસણ, મરચાં, લીંબુ સ્વાદ આપતા હોય છે. તેના જ ભાવમાં વધારો થતાં ગૃહિણીઓ માટે તેમનું રોજિંદુ બજેટ ખોરવાઈ ગયું છે. Ankleshwar માં સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat અને મધ્યપ્રદેશના બજારમાંથી આયાત કરવામાં આવતી હોય છે, જે વચ્ચે ઓછી આવકને લઈ શાકભાજીના ભાવમાં વધારો થયો છે.
છેલ્લા 4-5 દિવસથી શાકભાજીની આવકમાં થોડો ઘટાડો થવાથી અમુક લીંબુ છે, મરચાં, ધાણા એવા એમાં થોડો ભાવનો વધારો થયેલ છે. એમાં આવક ઓછી થવાથી ભાવ વધેલો છે. એવો કંઈ અસામાન્ય ભાવ વધારો નથી, પણ થોડોક પહેલાંની સરખામણીમાં વધેલા છે.